વડોદરા શહેરના સયાજીગંજ કડકબજારમાં આજે ચૂંટણી કામ દરમિયાન એક દુઃખદ ઘટના સામે આવી છે. B L Oના સહાયક તરીકે ફરજ બજાવતા સમયે ઉષાબેન ઇન્દ્રસિંહ સોલંકી અચાનક બેભાન પડી ગયા હતા. મળતી માહિતી મુજબ ઉષાબેન સોલંકી જે ગોરવા સરકારી ક્વાર્ટર્સના રહેવાસી હતા અને ગોરવા આઈટીઆઈમાં ફરજ બજાવતા હતા. આજે ચૂંટણી કાર્ડ સંબંધિત કામ માટે કડક બજારની સ્કૂલમાં હાજર હતા. તે દરમિયાન છાતીમાં તીવ્ર દુખાવો અનુભવતા તેમને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ લવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા. દુઃખદ ઘટના બાદ ઉષાબેનના પતિ ચંદ્રસિંહે તંત્ર પર ગંભીર આક્ષેપો કરી જણાવ્યું હતું કે તબીબી સહાય સમયસર મળી હોત તો કદાચ જાન બચી શકતી. ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ અધિકારીઓ પણ એસએસજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ઉષાબેનને બપોરે બાર વાગે હોસ્પિટલમાં લવાયા હતા અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલ ચાલુ છે.
બની છે.
સુભાનપુરા રહીએ છીએ અમે અને પીડબ્લ્યુ ક્વાર્ટર્સમાં, એટલે ગોરવા આઈટીઆઈમાં, મહિલા આઈટીઆઈમાં જોબ કરે છે. એમાં કામગીરી અમને અમે રિક્વેસ્ટ બી કરી હતી કે તબિયત એવી છે એટલે તમે અમને ઓર્ડર ના કરો. છતાં આ ચૂંટણીમાં ચૂંટણીમાં સહાયકમાં
શામાં કામગીરી કરતા? શામાં કામગીરી?
શું ચૂંટણી?
સહાયકમાં
શું નામ છે બેનનું?
ઉષાબેન.
અચ્છા, કે ક્યાં આગળ ઘટના બનીને શું કરતા હતા?
અહીંયા કડક બજારમાં પ્રતાપ સ્કૂલ છે ને ત્યાં
હા,
શું કરતા હતા?
એ બેઠા હતા, પણ એ કંઈક વેટ કરતા હતા, જે એના ઉપરના જે આવે ને સુપરવાઇઝર કે કામગીરી બતાવવાના હતા, એ એમની રાહ જોતા હતા એ લોકોને. પછી એકદમ જ ત્યાં જ બેસો બેહોશ જ થઈ ગયા એ.
થયું શું?
એટલે એટેક જેવું કે ગજે ગણો એ ખબર નહીં. અહીંયા લાયા પછી ડૉક્ટરે એવું કીધું કે ડેડ છે.
શામાં નોકરી કરતા હતા?
ગોરવા આઈટીઆઈ મહિલામાં.
આ લોકોને કમ્પલસરી કામગીરી આપી છે આ લોકો.
હા હા, કમ્પ્લેન.
તમારો શું કોઈ આક્ષેપ ખરો?
આક્ષેપ એટલે આ જ કે સર, અમે રિક્વેસ્ટ તો કરી હતી, અને ઓફિસમાંથી આ લોકોના ઓર્ડર જાણી જોઈને ત્યાં કરાયા છે. બે જણા રૂબરૂમાં જઈને એમના ઓર્ડર કરાયા.
એમને કોઈ બીમારી કે એવું કંઈ હતું?
ના, બીમારી તો હતી જ એમ, પણ એ તંદુરસ્ત, આમ હરતા ફરતા કામગીરી તો કમ્પ્લીટ કરતા હતા બધા.
અચ્છા બે સાહેબ, આ કેટલો ગંભીર મામલો માનો છો કે જે રીતે બંને કામ કરવાના?
હા, તે લોડ તો હતો જ એને, લોડ તો હતો જ.
હા, કેટલો લોડ, કેવી રીતે કેવી રીતે સારું ઘર બી ચલાવવાનું, ડબલ કામ બી.
હા, ઘરમાંય કામ કરવાનું ને આ બધું આની કામ, ચૂંટણીની ઇલેક્શનની હોય કામગીરી આ લોકોએ આપેલી એ બધી નિભાવી.
અચ્છા, બેને એવું કીધેલું ખરું કે ભાઈ મને આ નહીં ફાવે, મને તકલીફ પડે?
હા, ના, હા, એવું તો હોય જ ને, દરેકને જ હોય સાહેબ.
ના, કીધેલું ખરું એવું?
હા, મને કહેતા હતા ને કે આ વધારે પડતો જ લોડ છે, આ કે ઓફિસનું કરવાનું, આ કરવાનું, ઘરનું કરવાનું બધું. એટલે બીમારીનું એમને ખબર છે, ઓફિસમાં ખબર છે કે હાર્ટની બીમારી છે, છતાં પણ આ કામગીરી સોંપી.
શું નામ?
ઇન્દ્રસિંહ.